નમસ્કાર મિત્રો, જુનાગઢની અંદર એક નવો જ કન્સેપ્ટ તૈયાર થઈ રહ્યો છે અને એ છે નંદરાય ગૌશાળામાં. અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ જાણીતા ઉદ્યોગપતિ અને આરોગ્ય ક્ષેત્રે ખૂબ મોટું કામ કરે છે એવા ભાવિનભાઈ છત્રાળા, જેઓ અત્યારે નંદરાય ગૌશાળાની અંદર પક્ષીઓની પણ અહીંયા ચિંતા કરવામાં આવી છે અને આવી રીતે કાંગથી માંડી અને મકાઈ સુધીના ધાન્યો બધા જ એ આવી રીતે પાળીમાં નાખવામાં આવે છે. અને પક્ષીઓ જે આ કલરવ તમને સંભળાય છે એ નદીનો કિનારો છે, વૃક્ષો છે એને બેસવા માટે, કારણ કે પક્ષીઓને રહેઠાણ જોઈએ અને ખોરાક અહીંયા મળી રહે. અને આ ગૌશાળા પણ વિશેષ છે. મિત્રો, મારે વાત એ કરવી છે, આમ તો વિગતવાર હું આ વિડીયો આપને ફરી એક વખત બીજો બનાવીને મોકલીશ. જુનાગઢની અંદર પહેલો જ પ્રયોગ થઈ રહ્યો છે. ભાવિનભાઈ જેવા જાણીતા ઉદ્યોગપતિ અને સમાજસેવક દાનવીરોનો એક સમૂહ મળી અને મહેન્દ્રભાઈ લાડાણીના સંચાલનમાં વડીલો માટેની વૃદ્ધ વંદના કરવાનો એક અહીં કન્સેપ્ટ છે. એટલે કે શહેરમાંથી સવારે વડીલોને એક બસ દ્વારા આ ગૌશાળામાં લાવવામાં આવશે. ત્યાં સત્સંગ હોલ હશે, મંદિર હશે, ગૌશાળા છે, એટલે ગાયોને સેવા પણ કરશે. એમને બપોરનું ફૂલ પેટભર ભોજન કરાવવામાં આવશે અને ફરી સાંજે ચાર વાગે એમને પોતાના ઘરે લઈ જવામાં આવશે. મિત્રો, આ કન્સેપ્ટ વૃદ્ધાશ્રમના વિકાસને અટકાવશે. આવો વિચાર જુનાગઢના સમાજ શ્રેષ્ઠીઓને જે આવ્યો છે એ ખરેખર ખૂબ જ સરાહનીય છે. આખો આ કાર્યક્રમ એટલે કે આ શેડ અને વડીલો માટે રહેવાની વ્યવસ્થાથી લઈને એ તૈયાર થશે ત્યારે ફરી એક વિડીયો બનાવીને આપના ધ્યાને મૂકીશ. આ પહેલ ગુજરાતની છે. જો આવું શહેરે શહેરે થઈ જાય તો વડીલો જે બે જનરેશન વચ્ચેના ગેપમાં કંઈક ઘરમાં જે કલહ થાય છે એને અટકાવી શકાશે અને વડીલોને સાંજે પાછા ઘરે પણ લાવી શકાય, જેથી બાળકો અને પરિવાર સાથે રહી શકે. ધન્યવાદ.